રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. દોસ્તો, અત્યારે 7 ને માથે 5 મિનિટ જેવું થઈ ગયું. આપણે મોડું થાય છે દુકાને જવાનું. આપણે ઓલરેડી લગભગ મોડું જ થતું હોય એટલે થાય છે. નાસ્તામાં આપણે શું કર્યું કે મસ્તીની શાંતિ હેઠે ઢેફલી બનાવી છે. કેવાની ઢેફલી છે શાંતિયા? તલસા કરી જો બતાવું છે ને, તો આટલી ઢેફલી છે, હજે થોડીક ખવાઈ ગઈ ને થોડીક છે હજે.
બધાને સીતારામ, બધા મજામાં જઈએ, અમે મજામાં જ છે. આપણે અટાણમાં ઉઠે ગા, 7 વાગે ગા, ચા આપણો પાકે ને એ મોટરસાઇકલ આંગળે કાઢવા ગા દુકાને, એને જાઓ. ને આજ રવિવાર છે તો દિવ્યેશભાઈ તો હું તો પાણી આવવાનું હે મારે આગળ, તો પાણી ભરી ને બધું કામ કરી ત્યાં તો દિવ્યેશભાઈ ઉઠે જાય 10, 10:30. હાસી 10, 10:30 કાંથી, આજ તો 10 વાગે ઉઠે જાય. કેન્દ્રમાં જવાનું હે, રવિવાર હે ને, 10થી 11. તો દિવ્યેશી ઉઠે જાય, હું મારું કામ કરી આમાં. માન બાપુ આવ્યા હતા પછી વ્યાં ગા, 4-5 દી રોકાણા, બધા ભેરા રહ્યા, મજા આવે. આવે વરે પાછો રાધિકાનો બર્થડે છે તે દુ આવી છે, દિવ્યેશનો બર્થડે હોય તે દુ આવે. બાકી ભગાને તો હજી નાનો હે ને, એને પછી વેસમાં ઘડી ઘડી આવ્યા ન રાખે માન બાપો. એ મોટરસાઇકલ કાઢીને ભાગે આવ્યા. ચા પીવો ને એને પીવો.
ચા પકે ઝટકે ઝટકે મોડું મોડું થાય.
ચા મારો બરે જાય.
ચા બરે ગો બોલો, એ વિડીયો ઉતારી રાખી, ચા બરે બહાર રાખી. ચા પાકે અમારો મસ્ત મસ્ત. શાંતિ દેખાડ્યો કે ન દેખાડ્યો? અંડરગ્રાઉન્ડ ટોપડી છે. ઉભરાણા ઉભરાણા ઉભરાણા. ફાઇનલી શાંતિ ચા ઉતાર્યો. ઉભરાવે ઉભરાવે ને પકવે પકવે ને ઉભારા ઠાવકા લેવરાયો. ઓ બાકી અમારા ખેડમાં પાણી જ પાણી હો ભાઈ, સેલ આવી જોરદાર.
અઠવાડિયું. હા, ના તો એવી જ આવે ને ખેડમાં તો આપણે ખબર જ છે બધાને.
આ આમાં વીડિયો આવતા હતા તે જોતો તો હું તે મેં એ પાણી જ પાણી, આખો રોડ મૈયારી વાળો તો રોડ જ બંધ છે કાલે, બાપુ અહીં કહેતો હતો.
હા, એ રોડ બન જ છે ને.
સવારનો બંધ થઈ ગયો તો ગરેજથી બાટવાનો રોડ મૈયારી વાળો, બોલો તબલક કેટલું પાણી છે તો જ બંધ થયો. વરસાદ તો ગરેજમાં પાછો એટલો છે ને, જુનાગઢમાં બહુ વરસાદ થયો એના હિસાબે પાણી બહુ આવ્યું છે. ચાલો તો હવે ચા ઉતાર્યો છે, ચા ઠરી જાય આપણો, ફટાફટ ચા પી લઈએ. ચાલો તો ચા પાણી પીને થઈ ગયા છે કમ્પ્લીટ. ને આપણે આ એક દિવસનું વધારાનું કામ હતું ને તે અધૂરું રહી ગયું હતું ને, એ કમ્પ્લીટ થઈ ગયું. જોઈ લો આવું કંઈક છે. આ રીતના બનાવવાનું હતું. 5 પટ્ટીયું, 5 પટ્ટીયું તોરણ, એમાં પછી પાંચે પાંચ પાછા સ્ટાર માર્યા છે. સુનના, મિલના, સોસના, કરના, ફેંકના. આ રીતના નાની કંઈક આમાં તો ટીંગાડવાનું છે ને. ચાલો તો હવે જવાનું થાય છે દુકાને મોડું.
ચાલો શાંતિ, તારે આવવાનું દુકાને?
હા, મારે આવવું હોય ને. ઘેર કે કામ કરીએ તો કોણ કરીએ કામ?
ઘેર કામ કામ છે, તાળું મારી દે એટલે પાણી ભરે ને આવી જાય તું પછી. ચાલો ફટાફટ નીકળીએ, હું જાઉં. ચાલો તો વાગી ગયા છે 1:45 અને આપણે હવે ઘરે આવ્યા છે. દુકાને થોડુંક કામ હતું એટલે પછી આપણે ધડબડાટી બોલાવતા હતા અટાણ સુધી. અમારે અહીંયા રસોઈનું કામકાજ ચાલુ છે, હજી તો શાક નાખ્યું છે. આપણે એમ થાય કે 1:45 થઈ ગયા, ઘેર જઈને ખાઈ પીને ઘડીક આરામ કરીએ, પણ અહીંયા અમારે રસોઈનું ચાલુ જ હોય. કઈ શાંતિ, શાક નાખ્યું
ઓહો, આપણે હા તરત ખાવા જ બેસવાનું હોય છે.
તો ખાવા તો બે હોય ને, પછી 1:45 વાગે ઘેર આવીએ.
નાવા નહીં જાય?
નાવા તો જવું જોઈએ ને, તારું હજી શાક થાય, રોટલા થાય, તાતા બે ફેરે નાઈ આવે.
બે ફેરે કઈ નો નાઈ આવે, એક ફેરે તો લગભગ નહીં નાવા જાય. મને નથી થતું તું બાથરૂમમાં જા.
જાવા દે જાવા, બે ફેરે નાઈ લે આવે.
હા, હોય ગીધો થયા રાખે.
કઈ રોજ નાતા હોય કામ નાવામાં બે ડબલા નાખવાનો હોય.
મને ખબર છે કે મારી રસોઈ તારે મોજ થઈ જાય નાઈ ન આવે તો.
તો
મારા રોટલા ઘડેલ હોય તો
તારા ઘડેલ ન હોય ને, મને ખબર હોય કે તારા ઘડેલ ન હોય.
ઘડેલ જ જમા પડ્યા થઈ ગઈ.
કાલું હાંજ ના હે.
કાલું કાલું આજ ના હોય કઈ ખાતા હોય અટાણે વાતું કરે જોવી હોય તો.
ચાલો તો ઈતા ગપ્પા માર્યા રાખીએ. ટમેટાનું શાક અમારે મસ્તીનું બને જો.
તું ગપ્પા મારા હું
ચાલો ને બાકી તો શાંતિને તો શું છે કે રવિવાર છે એટલે ફરાર આપણી યારે મગ્યો હતો, એને તો ખાવાનું છે ને. બાકી સેવડો બનાવવાનો છે, એમાં બટેટાને સલી ને આવું બધું મગાવ્યું હતું. મમરા ને જોઈ લ્યો, મમરા ને ખાંડ ને હજી શું હતું, ભૂંગળી ઝીણી ને સેવડો બનાવવાના છે મસ્તીનો ટકાટક. કે
સેવડો દિવ્યેશ ને ફેર્યો તો બનાવ નાખીએ ને થોડોક નાસ્તા સારું થઈને એને.
કાંઈ ભણવા જવું હોય તો નાસ્તો કરવો હોય તો નાસ્તા તો બનાવવો જ પડે. ચાલો ફટાફટ પહેલાં આપણે આપણું કામ કરીએ, શાંતિ એણું કરે. ચાલો તો ફાઇનલ આપણે ખાઈ પીને થઈ ગયા કમ્પ્લીટ. શાંતિ કહેતી હતી ને કે ઝટકર ઝટકર પોતી જ વાહી રહી ગઈ. અને આપણે ટાઢો રોટલો નથી ખવડાવ્યો, ઊનો ખવડાવ્યો હતો. ટાઢો નથી ખાધો, ઊનો જો થોડોક વહી આપણે એક રોટલાની ખોરાકી નથી. આનું મોં હોવાઈ ગયું તો હજે ખાય, કલાક થઈ ગઈ તોય.
રોટલા ઘડવામાં મોજ થઈ ગઈ ને ખાવામાં ભલે ને તાર વાહી રહી ગઈ.
રોટલા ઘડવામાં મોર થઈ ગઈ ભલે ને, ખાવામાં તો વાહી રહી ગઈ ને.
ખાવામાં તો વાહી રહી જાય, કોઈ ધીરા ખાતા હોય, કોઈ ઝડપથી ખાતા હોય.
ચાલો એને તો ફરાર હાલે છે, સેવડો ને વેફર લઈને ખાય છે. એની કામ થાય બાજરાના રોટલા સિવાય
હજુ એક સેવડો પડ્યો છે.
એમાંય સેવડો તો પડ્યો. તારું કામ નથી ખાવું એ. અમારે અહીંયા દિવ્યેશભાઈ આવી ગયા. અમારે જયદીપભાઈનું એટલે આજ જમવાનું હતું, ભાઈને ત્યાં મહેમાન હતા ને તો જયદીપભાઈ આવી ગયા. અમારે નામ લીધા ભેગું જયદીપ ને દિવ્યેશ તો ભેગા જ હોય. કઈ જાજુ ખવાઈ ગયું, લાંબુ પડે ગયો તે.
હો. હા, જાજુ ખવાઈ ગયું. જયદીપ ધ્રાર ધ્રારથી ખવડાવ્યું.
જયદીપે ધ્રાર ખરો હે. જયદીપ બહુ તાણ કરી છોકરો અમારે જયદીપ આવે ગયો કઈ
ખાલી ઈ જાણ કરાવતું હોય ને.
એવું. એટલે તું તાણ કરાવતો પછી દીવી જયદીપ ઈ કરાવે ને.
ચાલો તો સોડા પીવા, ઠંડી ઠંડી. જોરદાર આજ તો લીંબુ વાળી બનાવી હે, લીંબુ વાળી આજ તો બનાવી હે. કેવી હે? મસ્ત. મસ્ત હે. તો પછી
ચાલો તો આપણે આરામ કરીને આવી ગયા. ત્યાં તો અહીંયા કેવાકની તૈયારી હાલે છે, શાંતિ તૈયારીઓ કરે ને બનાવે. અને કામ બનાવવાનું થાય?
દિવ્ય સારું નાસ્તો બનાવવા.
નાસ્તો બનાવવો એટલે કામ નાસ્તામાં?
એક લોટ તો આપણે બાંધી લીધો, દિવ્ય સારું શક્કરપારા બનાવવા.
હા.
ને આમાંથી એને ઓલી મેંદાના લોટની પૂડી બનાવી તીખી.
શાબાશ.
પૂડી નહીં બનાવી આપણે, અહીં શક્કરપારા જેવા ટાઈપની બનાવી. સવારમાં નાસ્તામાં એને સાભેરી ખાવી હોય ને તો હાલે. ચાલ લીધો, એમાં મૂળ નાખી દા. મૂળ આપણે થોડાક તલ નાખ્યું એમાં, જે નાખવા એ પ્રમાણે આપણે નખાય, કામ કે આમાં તો અમારે તો દેવી મોકલા થારી પડે, મેં તો નાખી ઘરના હે એટલે વેસાતા લેવા તો નથી પડ્યા. અમારે મીઠું નાખ્યું જોતું પૂરતું, આપણે પાછો લોટ શાખેલી હું એવું લાગીએ તો હળદર નાખી ને ચટણી જેવું આપણે તીખું કરવું હોય એવી નાખવાની. એ બધું આ કેરવે ને એને તો સવારમાં મિષ્ટાન જોઈએ કર્યું કર્યું લાડવા ઢેફલા ને એવું જોઈએ.
શાબાશ શાબાશ. તમારે ચટપટું ખાવું જોઈએ તે
અમારે તો ચટપટું જ જોઈએ. તું માલ માલ ખા.
કઈ માલ માલ કેવાય લે, તમને ના પાડે
માલ માલ જ ખા ને. હમણે ના કોણ પાડે? હમણે ભાવે નહીં તો કામ કરવું?
તો એ તમારો પ્રશ્ન હે ને.
ઢેફલી દુખી એટલે કાં લાડવા કર્યું આપણે, કાં ચણાના લોટની ઢેફલી કર્યું. કઈ
તો કરી હું કંઈક પણ કઈ
કેક પણ કર્યું તાર થાય ને તો ભાવે નહીં સવારમાં નાસ્તામાં રોટલી ને એવું ભાવે ને.
ખાવા પીવાનું ચાલુ છે.
તર્યું ને એટલે આનો કલર અસલ આવે જાય. અટાણે કલર ન દેખાય આનો બહુ, તરીએ એટલે અસલ કલર દેખાય. તો આપણો લોટ થઈ ગયો તૈયાર, બંધાઈ ગયો. ઓલો તો આપણે આ ઉઠ્યો તો બાંધી લીધો તો એ લોટ તા આ લોટ તો આપણે બાંધી લીધો. ખાંડ વાળું એટલે માખીઓ બહુ આવે. ને આ લોટ આપણે તીખો બાંધ્યો, એ ગયરો બાંધ્યો. એ વણવા માંડીએ. ચૂલો જે હંધરુકવાનો હોય તો ચૂલો હંધરુકીને તેલ મેલતા પછી આની વણીએ આપણે. ફાઇનલી હાલો આપણો પાખો દેવાઈ ગયો, પાખો મેં દે દીધો ને હવે આપણે વણવાનું ચાલુ કરી નાખીએ. ચૂલામાં બધું તૈયાર જ છે, દિવાળી મેળવાની જ છે. સરવામાં બકરીયું આપણે હેલું લાગે. સેજ સેજ આપણે સાટે દીધી ને લીલી હોય ને રેખા એટલે.
હાલો, આપણે વણવા માંડ્યા, ચાલુ કરી દીધા. તેલ મેલાઈ ગયું. ફટાફટ વણે લઈએ તો તરાતું થાય, તેલ થઈ જાય એટલે. આમાં વાર બહુ લાગે એકતા. આ લોટ છે ને ભેરો થતો આવે, મેંદાનો રહ્યો ને. બહુ જાડા એને બહુ આસા એને માપના રાખીએ, ખાવામાં ન વાંધો આવે. આપણું તેલ થઈ ગયું ને એવું આપણે પૂરે દઈએ તો પૂરવા માંડીએ. શક્કરપારા તૈયાર થઈ ગયા. હાલો, શક્કરપારા વણી લીધા ને આપણે તીખી પૂડી વણીએ. તીખી પૂડી વણાઈ જાય એટલે આપણે સેવડો કરવાનો હોય. દિવ્ય સાહેબ, સેવડો કરી નાખીએ.
ચાલો, ફાઇનલી આપણે તો હવે કપડાં પહેરી લીધા, કારણ કે અટાણ સુધી તો આમાં કામ આડાવડું થતું હતું, પણ આપણે શર્ટ નહોતો પહેર્યો. પણ હવે મહેમાન આવ્યા એટલે આપણે શર્ટ ફરજિયાત પહેરવો પડ્યો. ઉઘાડે ડીલી જ રખડતા હતા અટાણ સુધી. તો બે વસ્તુ લેવા જવાની હતી, શર્ટ પહેરી લીધો. ને અહીંયા અમારે જે નાસ્તાનો પ્રોગ્રામ હાલે હજી તઈનો ચાલુ છે. જો બતાવું ક્યાં પૂગ્યા ઈ. તો જો ભૂંગળા તરાય, ઝીણી ભૂંગળી સેવડામાં નાખવા હતું. જો અહીંયા તરે નાખી દીધી. આ પૌવા તરાઈ ગયા, ભૂંગળી તરાઈ ગઈ, થોડીક ભૂંગળી તરવાની બાકી છે. આ ઓલી બટેટાની સલી આવે એ છે, હજે મમરા બાકી છે. કઈ જાણતી?
મમરા બાકી છે વઘારવાના છે. લે, આ બધું તરાઈ જાય ને ભેરા ભેર બધું. આમાં ઓલું કર્યું, આમાં શક્કરપારા.
આ ઓલી તીખી પૂરીના કટકા બનાવ્યા એ તમને દેખાડ્યા હતા. શક્કરપારા બને ગયા હતા ને આપણી પૂરીનું કામકાજ હાલતું હતું. એ થેગો ને સેવડાનો પ્રોગ્રામ હાલે હજે. ત્રણેક વસ્તુ બનાવીને હજે હવે મહેમાન આવ્યા એટલે હજે એ ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. કાંઈ છે ને?
હા, હજુ ભજીયામાં ખાવા સારું છે. આ નાસ્તા સારું થાય.
આ નાસ્તો બને ને હજે સાંજનું જમવાનું બાકી. ચાલો તો આવું કંઈક ધબધબાટી બોલે. મારે થોડુંક બજારનું કામ છે, પતાવું તો આવા. ચાલો તો હવે મમરા વઘારવાનું પ્રોસેસ ચાલુ થઈ ગઈ. કઈ ને
મમરા આપણા વઘારાઈ ગયા.
મમરા વઘારાઈ ગયા.
આપણે મસાલો સાથે ને ઓલા પૌવા હે એમાં મમરા ભેરવે નાખડી ડબરો કરી લઈએ.
હા, આ મજેદારનો સેવડાનો મસાલો છે. આમાં પૌવા ને ભૂંગળી ને બધું મિક્સ કરે, સેવડો થઈ જાય કમ્પ્લીટ. કે
હા, આપણો સેવડો તૈયાર.
જોઈ લ્યો તો અમારો સેવડો ને બધું બની ગયું. હવે અમારા પાડોશી આવ્યા છે, જોઈ લ્યો, આ જાય છે અમરનાથની જાત્રાએ. તો જોઈ લ્યો, છેલ્લી મુલાકાત કરવા આવ્યા છે, પાછા કે ન આવવાના હોય.
પાછા હમણાં વયા જાય કે
આવું ને પાછું 15 દી અમરનાથ જાવ ને, અમરનાથની જાત્રાએ જાય છે ફેમિલીમાં અમારા કાળુભાઈ ને કુસુમભાઈ અમારા પાડોશી છે. હાય કાળુભાઈ.
ચાલો તો તમારી સફર છે ને આમ હેપી હેપી રહીએ, ખુશી ખુશીથી પાછા આવો, હાજા ને પૂજા. ચાલો તો તમારી હેપી જોડને રહીએ એવી શુભેચ્છા આપીએ ને હાજા પૂજા પાછા આવો
તમારા આશીર્વાદથી.
ચાલો આ લોકો જાય છે અમરનાથની યાત્રાએ. અમારે એક બાજુ મહેમાન છે, જમવાની તૈયારીઓ હાલે છે, પણ આ લોકો આવ્યા છે તો 2 મિનિટ આપણે સ્ટોપ કરી દીધો. શાંતિને રાંધવાનું કામ બાકી છે હજે. ચાલો તો હવે શુભેચ્છા આપીએ અને બીજું તો હું આપણે આપી શકીએ. ચાલો તો ફાઇનલી આ લોકોને રિક્ષા લેવા આવે ગઈ અને રિક્ષામાં બેહેગા, સામાન મોગાઈ ગયો અને હવે એ લોકો જાય છે. ચાલો જાય છે, ઉષા ઉષા હાથ કરતા જાય.
હાલો આપણે ઈ Yatra કરવા ગયા. આપણે એમ આપણી રસોઈ થોડીક બાકી હતી, જાતા હતા એટલે ઘડીક જારવે કાંતા એને ભગવાન ન કહે કે સફળ કરાવે, કઈ વાંધો ન આવે. નસીબમાં હોય તો જેવે અજયને બે દીકરાને ઘેર હોવું ને તો આવ્યું તો જો ને ભાગમાં હે.
ઓહો, તારે જાવું?
તો થેગું મારે તો નહીં જવું આપણે. એ
શાંતિ ના પડે ને કે શાંતિ નહીં લઈ જાય.
નસીબ વગર કઈ જવાતું નથી. એના ભાગમાં હે વેલું તો એ વેલા જ એને હાથ પગ હાલે ત્યાં ના પૂગે હગે, નકર માણસ પૂગે ન હગે. કેમ કે થાકલ માણસ છે કે જરાય ન પૂગે હગે.
ચાલો તો એવું તારે ભજીયામાં લાગી જાવ ને.
એવા આપણે ભજીયા
ચાલો તો શાંતિ ભજીયાનો મસાલો તૈયાર કરે. જુઓ બધું કમ્પ્લીટ જ છે, ચટણી બનાવી લીધી, ડુંગળી ને મરચાં ને ધાણા ભાજીને કાપેલ પડ્યા, તેલ અહીંયા ગરમ છે, આપણું શાક થઈ ગયું છે, રોટલા માખેલા જો મહેમાન હતું માખેલા, ટમાટાનું શાક ને કમ્પ્લીટ થઈ ગયા.
કમ્પ્લીટ છે બધું. તેલ ને રોટલા ને બધું થઈ.
એવું શાંતિ ભજીયાને ગાણવા કરે એટલે ખાવા બેસીએ કે.
હા.
ચાલો તો અમરનાથની જાત્રાને અમારા મહેમાનને ભજીયાની પાર્ટીની સાથે જ આજનો વિડીયો આપણે હવે લાંબો નહીં કરીએ, અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. અમારા મહેમાન તો મોબાઈલમાં જાય.